સાહેબ, અત્યારે ઘરે ઘરે બધાને સાંધાના વાના, કમરના, ઘૂંટણના દુખાવો હોય, ઘરે ઘરે બધા પાસે કાર છે, કારમાં બેસી બેસીને કમરના દુખાવા થઈ જાય. તો હવે મને એ કહો કે આના માટે તમે શું કંઈક નવું લઈ આવ્યા છો? બજારમાં તો ઘણી બધી દવા મળે છે, ઘણી બધી મલમ મળે છે, પણ તમારી પાસે શું વસ્તુ આ નવી આવી છે?
સુરેશભાઈ, એના માટે ધારા મસાજ ઓઇલ છે. ધારા મસાજ ઓઇલ જે છે એ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. હાથ પગના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા, કોઈ પણ જાતનો સ્નાયુનો મસ્ક્યુલર પેઇન હોય તો એની અંદર આ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. એની સાથે ઓર્થોવેદા ટેબ્લેટ છે. દરરોજ સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ બબે ટેબ્લેટ લેવાની હોય છે. બેટર રિઝલ્ટ માટે ત્રણ ટાઈમ લઈ શકો, રેગ્યુલર રિઝલ્ટ માટે સવાર સાંજ બે ટાઈમ લઈ શકો. બબે ટેબ્લેટ લેવાથી સુસ્તી, બેચેની, કળતર, થાક બધું મટી જાય છે. અને આનું માલિશ કરવાથી હાથ પગનો દુખાવો, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો કે કોઈ પણ જાતનો મસ્ક્યુલર પેન હોય એ પણ ખૂબ જ સારું રિઝલ્ટ વધીને પાંચથી દસ મિનિટમાં રિઝલ્ટ આપવાનું શરૂ કરી દે છે.
પછી આના ભાવ કેટલા?
આના ભાવ આમ તો સાડા નવસો રૂપિયા છે, પણ એમાં થોડું ડિસ્કાઉન્ટ આપી અને આઠસો નવ્વાણું રૂપિયામાં કેશ ઓન ડિલિવરી મારફતે ઘરે બેઠા તમને મળી જશે.
વાહ, તો તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, ભારતભરમાં નવસો રૂપિયામાં કેશ ઓન ડિલિવરી મોકલી આપે છે, એટલે મંગાવી લેજો.